પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઇટાલીના સફળ પ્રવાસ બાદ પરત ફર્યા સ્વદેશ જી સેવન સંમેલનમાં ભારતે ગ્લોબલ સાઉથ દેશોની પ્રાથમિકતાઓ અને ચિંતાઓને વૈશ્વિક પટલ પર મૂકવાને ગણાવી પોતાની જવાબદારી તકનીકી ક્ષેત્રના એકાધિકારને સર્વાધિકારમાં બદલવા પર પણ આપ્યો ભાર ઇટાલીથી ભારત રવાના થતા પહેલા અમેરિકન રાષ્ટ્રપતિ જો બાઇડન જર્મનીના ચાન્સલર ઓલાફ સ્ટ્રોલ્ઝ જાપાનના પ્રધાનમંત્રી થુમ યુ કિશીડાને પણ મળ્યા પીએમ મોદી તમામ નેતાઓ સાથે દ્વિપક્ષીય સંબંધોની મજબૂતી વિશે કરી ચર્ચા સંયુક્ત રાષ્ટ્રના મહાસચિવ સાથે પણ કરી મુલાકાત દક્ષિણ આફ્રિકામાં સિરિલ રામાપોસા ફરીથી રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા રામાપોસાની પાર્ટી આફ્રિકન નેશનલ કોંગ્રેસ ડેમોક્રેટિક એલાયન્સ સાથે સંયુક્ત સરકાર બનાવવા પર થઈ સહમત ઉત્તર ભારતમાં ભીષણ ગરમીથી હાલ કોઈ જ રાહત નહીં પંજાબ હરિયાણા સહિત ચૌદ રાજ્યોમાં આગામી પાંચ દિવસ સુધી લૂનું એલર્ટ દિલ્હીમાં પ્રદૂષણ ઘટાડવા સમર એક્શન પ્લાન પર આજથી કામ થશે શરૂ ગુજરાતમાં ચોમાસાનું વિધિવત આગમન છેલ્લા ચોવીસ કલાકમાં પચ્ચીસ તાલુકામાં નોંધાયો વરસાદ ભાવનગરમાં દોઢ ઇંચ વરસાદ નવસારીમાં ધોધમાર વરસાદથી અનેક વિસ્તારોમાં ભરાયા પાણી રાજ્યના આઠ જિલ્લામાં આજે વરસાદની આગાહી અમદાવાદમાં ઘન કચરાનો અનોખી રીતે કરાશે નિકાલ પિરાણા ખાતેની સાઇટમાંથી ત્રણસો મેટ્રિક ટન કચરાનો સ્ટીમ અને ચારકોલ બનાવવામાં કરાશે ઉપયોગ શહેરના પ્રદૂષણમાં થશે ઘટાડો મનપાને ચાર કરોડની આવક થવાનો લક્ષ્યાંક અમરેલીના સુરાગપરા ગામમાં બોરમાં પડેલી બાળકી આરોહી જિંદગી સામેનો જંગ હારી એનડીઆરએફ અને ફાયર વિભાગે આરોહીના મૃતદેહને કાઢ્યો બહાર સત્તર કલાક સુધી ચાલ્યું ઓપરેશન મુંબઈમાં આજથી શરૂ થશે મુંબઈ આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ એક સપ્તાહ સુધી ચાલનારા મહોત્સવ દરમિયાન ઓગણસાઠ દેશની ત્રણસો ચૌદ ફિલ્મો કરાશે પ્રદર્શિત અને આઈસીસી ટી વિશ્વ વિશ્વકપની અંતિમ લીગ મેચમાં ભારતનો સામનો કેનેડા સાથે ફ્લોરિડામાં રમાનાર મુકાબલામાં વરસાદનું સંકટ અમેરિકા સુપર એટ માટે ક્વોલિફાય તો પાકિસ્તાન વર્લ્ડ કપમાંથી થયું બહાર